નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી જોવા મળ્યા. વડોદરા શહેરમાં ગતરોજ વરસાદે ધમાકેદાર એન્ટ્રીથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. આજે વરસાદ વિરામ આપ્યો. અલકાપુરી ગરનાળામાં પાણી ભરાવાના કારણે બંધ કરવામાં આવ્યું. કોર્પોરેશન તંત્રની ઓલ- પોલ ખુલ્લી થઈ. વરસાદને કારણે ઠેર ઠેર વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો હતો. પ્રિયાલક્ષ્મી મિલ ગરનાળામાં પાણી ભરાયેલા, પરંતુ વાહન ચાલકો પોતાના જાનના જોખમે પ્રિયલક્ષ્મી અંડરપાસ ગરનાળામાંથી પસાર થતા તેવા દ્રશ્યો નજરે પડ્યા હતા.
આપણે સ- સયાજીગંજ બાજુથી આપણે ફતેગંજ બાજુ ગયો ત્યારે મેં પાણીમાં બે ત્રણ બાઈકો નીકળી, તો મેં કીધું બાઈકો નીકળી જશે, પણ પાણીનું લેવલ એટલું વધારે છે કે બાઈક નીકળવાની જગ્યા જ નહીં અને અન- અંદર વચ્ચે જઈને પાણી બાઈક બાઈક જ બંધ થઈ ગઈ. તો પછી જીવના જોખમ અંદરથી બાઈક દોરીને લઈને આવ્યો મેં બહાર.
શું નામ તારું?
મારું નામ ગોળી રવિ.